ને એન પાસે તમારા ભાઈ બી જો અત્યારમાં કપડાં સુકવવા મીણ્યા છે. એમાં સાક્ષીબેન તો સુલે તાપે છે ના મારા ભાભી જો કપડાં સુકવાય. વંશરીમ વંશરીમ સુકવાય, શિયાળાના નો સુકવાય નકે કલર ઉડી જાય.
કલર ઉડી જાય તડકે.
ભાઈ આ જૂના હાડલા નો કલર ઉડી જાય, આમાં કૂતેલા સોયટા હોય એમાં એમાં એમ કે કલર ઉડી જાય, કાંઈ ન ઉડે.
કલર ઉડી જ છે.
કાં સાક્ષી? હે સાક્ષી, કલર ઉડી જાય બટા? એમાં સાક્ષીબેનને જો અત્યારમાં ટાઈટ લાગી ગઈ. તાપે છે સાક્ષીબેન તો તાપે છે કે સાક્ષી એમાં ટમકા ન કરાય. એમ તો મારા ભાઈ પણ તૈયાર થઈ ગયો છે નાય ધોઈને, જો મસ્ત મસ્ત. લે લે, અને ક્યાં જવું છે?
બીક લાગી ગઈ. લાય ફોન, લા ફોન લાય, એમ પીડ્યું.
ક્યાં અત્યારમાં રખડો છો? સાક્ષીબેન જો અત્યારમાં ફોનમાં જોતા હોય. હા, નવરી બજાર છે જો, હા ખોટી.
હેલો દટ્ટુ, બોલો છો?
તો એની પાસે કપડાં સૂકવી દીધા છે.
હવે બારા પધરામણી કરો.
તો હવે છે ને શિરા હું નકર મોડું થાય છે, હવે વાડીએ જવાનું, વાડીએ જવાનું મોડું થાય છે. જો એક સરખું કરી દઈશ મારા ભાઈ.
આંખે ઓલું ફોતરું માથા સોટ્યું તું છે ને, સોટી ગયું તું.
ચાલો ચાલો,
હા હે ને, બે બે કોટ પહેરે, બે કોટ નો પહેરે કઈ એ બંને ટાઈટ પડતી.
ટાઈટ માથું ધોઈ
બહુ પડે ઠંડી.
હું અત્યારમાં કૂદકા મારું છું.
હા, હિસકો.
તો એને પાવ મારા ભાઈ સિરાવી લે, પછી અમે હાડીએ વાડીએ વાડીએ કાં હાડીએ નહીં, હાડીએ આવડી ગયો અત્યારમાં, વાડીએ હાલતા થઈ જાય.
સાક્ષી બોલે હારીએ હારીએ.
શિરાવાનું ન હોય, ખાલી સાન દૂધ જ પીવાનું.
જો પણ દેખાય ભઠીએ, દેખાય ભઠીએ.
ખાલી સાદું કેરની તાપે છે. મારા ભાઈ સાદું પી લે, પછી અમે વાડીએ હાલતા થઈ જાય.
આમાં સાક્ષીબેન વાડી હાલતા થયા છે. અને જો ટાઈટ મારી ડબલ કોટ વાળા પોતે ઓલા માથે બાંધ્યું.
મેં ડબલ કોટ ક્યાં, મેં તો ખાલી માથે સુંદરી બાંધી.
મંદુરિયા જબલામાં એને શું લીધું? ફૂલડા, રમકડા. આ ગાડી માથે બે છે.
અમે મોનડી ટીંગાડી દેવી. હાલો અંદર વાડીએ.
બાય બાય, અમારે આજ નહીં ખાવાનું, ઘરે રહેવાનું છે. ટાઈટની ગાડી નથી ચાલુ થાય હતી અત્યારે. અમારે જો બે બેનો સામે ઠેઠ વાતો કરે છે લાગી. અમારા મહેમાન આવ્યા છે ને તે બે બેનું જો
ના વાતો કરવાના આવે
જાજા દે, બે બેનું ભેગા થયા છે.
તો એટલે વાતો કરતી.
કાં દે બેન?
હા,
આ છે નાના બેન, આ છે મોટા બેન. અમાર ભાણુભાન જો હુરાયા સામા પડ્યા ને રોવા મીણ્યા.
હમ અમારા મોટા બેન પડી ગયા તો રોવા.
તો ભાણુભાઈ એને મમ્મીનો વાહ વેન કર્યો એટલે એટલે આંખ્યું ખોલી.
હા, વેન કર્યો કે માં વેન કર્યો.
જો ઈસકો બંધ થયો ત્યાં ભાણુભાઈ આંખ્યું ખોલ્યું.
એમ જ કરે મારે
એને મમ્મી જો એને ઈસકો આકે છે. અહીંયા મારા ધની બેન ઈસકે છે, અમારા સાક્ષી બેન પાણીમાં મથે છે. આ બાપ દીકરો બે આયા લાગે, બાપ દીકરો બે.
એમ મારા ભાભી ફૂ આવ્યા છે કે વાવવા આવ્યા છે, સીણા વાવવા. એમે હાથિયું ખેંચ નાખી, એમાં સીણા વાવવા આવ્યા છે. વાવી હોત
મારા બાજરાના રોટલા કડવાના, મહેમાનને ખાવા નહીં દેવું પડે?
ગળવા મળો, મેં ક્યાં કીધું
ન ખાવા દે તો હાલજે.
હે, ખાવા દેવું પડશે ને.
તો હાલો શીખું ખાવ કાસા.
ક્યાંક ક્યાંક પાકે શું આમ પેલા આયા હોય ને.
પાકે છે, માથે આવે ને ધ્યાન રાખજો, મોઢું ફાડ્યું.
હા, હું ને હું મોઢું ફાડ્યું રાખે એટલે આવી જાય મોટા.
અમે પણ બાજરાના રોટલા ઘડી નાખી. હવે ઘઉંના તો કરી નાખ્યા છે, બે શાક કર્યા અને બાજરાના રોટલા કરી નાખી. એટલા બધા ઘઉંના રોટલા બનાવ્યા છે. મહેમાન તો છે બહુ ઝાઝા, હાંઠિયું ખાવા આવ્યા છે, એટલે પછી ઘઉંના ઘડ્યા હું બાજરાના ઘડી નાખું.
જો અમે તો કપા વીણવા હાલતા થઈ ગયા છીએ, પણ કે મસ્ત ટમેટા હે, આછી નાળિયેરી, અમારી મરચી છે ને એની પાસે ફુલેવર કે મસ્ત એવા ફુલેવર પણ આવી ગયા છે. આમાં નનકું છે, આમાં આમાં એવડું છે, આમાં એનથી મોટું છે, આમાં એનથી નહીં મોટું. જો કેવું મસ્તી મસ્ત કા. તો અમે જો કપા વીણવા હાલતા થઈ ગયા છીએ.
આમાં આમાં રીંગણા હોતા આવી ગયા, સરસ મજાના ગુલાબી,
હમ મસ્તીના રીંગણા પણ આવી ગયા છે. જો
સરસ મજાના ગુલાબી.
અત્યારે કે તમારે શાક કરવું છે? હાલો હમણાં. આ મારી જામફળી છે, પણ એમાં જામફળ નહીં થતા, તમે સાક્ષીને તોડી લીધા કા. આટલો અમારા કપા વીણવાનો બાકી છે, તો મેં વીણી નાખી. આલ્યો બમણી આલ્યો. તો અમે જો કપા વીણવા હાલતા થઈ ગયા છીએ. એમાં તેમાં કુતેલા પણ બહુ છે.
મોટા મોટા
તો અમે હવે વીણવાની શરૂઆત કરી દેવી. એટલા લેવા જાય પછી અમારે જવાનું છે બહાર ગામ, પણ એ તમને મેં નહીં કહ્યું. હવે એટલે તું ના ચાલે, મોટર શરૂ કરી આવજો. એટલે ક્યાં ભાગવા મળી?
તૈયાર જ હોય.
તો હાંધાઈ જો હવે હાંઠી ખેવા હાલતા થઈ ગયા છે. અડધાને છેણા પાવા જવાનું છે અને હાંધાઈ જો હાંઠી ભેગી કરવા વાળા મારી બેનની જેઠાણીની છે, એવા છે હાંઠિયું ખેંચવા. તો અમારે કપા ખેંચાઈ જાય પછી અમારે પછી શીણા વાવી દેવી પાછા. તો અમે તે પાછા કપા વીણવા વયા જવી, હાંઠી ભેગી કરવા વયા જાય, અમે કપા વીણવા વયા જવી. તો અમારે થોડોક રહ્યો છે એ વીણાઈ જાય તો અમે કાંઈક નવરા થવી. અમારે તો જો એન પા કેટલા વાગ્યાની સાડા પાંચની હાલે છે અહીંયા રાંધવાની તૈયારી. આ છે મગની દાળ કા લાડવા છે ને બનાવવાના છે.
હનુમાન દાદા,
સુરમાના લાડવા બનાવ, સૂર્યાના નહીં, સુરમાના, હનુમાન
સૂર્યના લાડવા બનાવવાના છે.
હનુમાન દાદાને શનિવાર છે.
દાદાના.
શનિવાર છે તે હનુમાન દાદાના લાડવા બનાવવાના છે અને ભજીયા બનાવવાના છે.
શનિવાર છે ને એટલે હનુમાન દાદાના લાડવા બનાવવાના છે, ભજીયા નથી બનાવવાના.
હારા.
અમારા ઘરમાં લાડવા
આ છે મગની દાળ, તો વઘારવાની બાકી છે હજી કા.
મને બહુ ખાવ, મને નહીં ખાતા, બધી ખાઈ જાવ.
પણ મરચું નાખો ને તમે એમાં ખાઈ જાવ તો.
મારે શનિવાર નો બળી
હમ
સવારની શનિવાર રહીશ ને અત્યારે બળી ન જાય મારો.
આ હું ભડકું છે આમાં તો લાડવા બનાવવાના બાકી છે કાં છે. એટલે દાળ વઘારી નાખી પછી લાડવા બનાવી નાખી. તો દાળ ને લાડવા ખાવાનું કેવું લાગે?
મજા
કેવું લાગે ભાઈ?
સરસ લાગે, સરસ. પેલા બોલતા શીખો ને પછી સરસ ના દીકરા.
સરસ કે સરસ.
મારા હાટું દાળ કાઢી આમાં કા વાટકામ દે. તો હું દાળ ખાઈ લઉં, હું દાળ ખાઈ લઉં, પછી આપણે તમે ભાખરી બનાવો, પછી હું ભાંગી નાખું મિક્સરમાં.
હા, વઘારાઈ ગયું જો. અહીંયા બહારનો ગલોપ કરજો.
આપણે તો મિક્સરમાં ભાંગવાની છે. તો હાલો હંધાઈ મગની દાળ ખાવા. જો હજી વઘારી નથી, આ વઘારે છે. તો વઘારી નાખો તમે મગની દાળ. એ જે તમે શું ભાંગો છો પણ બહુ ભાંગ્યું.
મમ્મી છોડી
હા, મરચું ગળી ગયું. લોંદા નહીં દીધા.
તો મારો લમાય છે. જો આમાંય છે,
તમારે તમારે જીવન મરચાં લોંદો આવી ગયો હોય ને તો મોઢું ફાટ્યું રહે.
તારે પણ આમાં જો જો
હા,
તો ઊની છે. મારા વંદુબેન તો જાય ફોનમાં જ હશે. કા વંદુ નો ના દાળ વઘાર નાખો પછી મને બહુ ભૂખ લાગી છે.
અને જો
જો આ તો હું ખાઈ લઉં છું ને ખાલી નકરી દાળ જ છે, વઘારવાની બાકી છે કા ભાઈ?
જો અને જો અને જો
તો હવે વઘારી નાખો, મને જોરદાર ભૂખ લાગી છે.
અને અને મને બતા જો અહીંયા એક નારિયેળ ફોનમાં બતાય છે.
હું હા
મારે આવું ખાવાનું.
હો
બા પોર ગયા તા ને મેળામાં ત્યારે મને બાને પીવડાવ્યું તું નારિયેળ.
આ લાઈક કરો ને બહારનો ગલોપ કાજલબેન.
ઠેક.
પછી ફરીથી પીવાનું છે.
ભાઈ એ ખોટી છે.